નમસ્કાર મિત્રો, આપણે આજે એક નવા રિઝલ્ટ સાથે ફરી એક અનાપુર કરીને ગામ છે ધાનેરા તાલુકાનું, ત્યાં આગળ આપણે એક બહુ સરસ રિઝલ્ટ મળ્યું છે આપણને. તો જે પ્રોબ્લેમ એમને ઘણા વર્ષોથી હતો, આપણે એમના મોઢેથી સાંભળીએ. આપણી સાથે છે લાલસિંહ બાપુ અને એમની સાથે છે જીતેન્દ્રસિંહ. તો આપણે થોડુંક એમનો અનુભવ સાંભળીએ આ પ્રોડક્ટ વિશેનો.
સાહેબ, મારે 16 વર્ષથી કબજિયાતની તકલીફ હતી.
અચ્છા.
કેટલા વર્ષ? 16 વર્ષથી.
ઓકે.
16 વર્ષથી હોમિયોપેથી દવા લીધી, ધાનેરા, ડીસા, અમદાવાદ એન્જિયોગ્રાફી કરાવેલું.
બરોબર. ઓકે.
ગેસની તકલીફથી ગેસ હતો ઓછો, હૃદય પર હુમલો.
બરોબર.
એના વિશે રૂપિયા ગયેલા 1.5 લાખથી ઉપર. કેટલા?
બરોબર.
1.5 લાખથી ઉપર.
બરોબર.
એના સિવાય ડૉક્ટરે કીધું કે તમે યુવાન છો, એલ્કો લેવું પડશે. સાહેબ, એલ્કો મતલબ નહીં, તમે યુવાન છો તો એલ્કોની ગોળી નહીં આપવું.
બરોબર. એલ્કોહોલ એટલે દારૂ? <laughs> શરાબ. ઓકે.
સાહેબ કે તમારે એલ્કો મતલબ શું? કે શરાબ.
હા.
નહીં સાહેબ, શરાબ નહીં લઉં. મેરા સગાવાલા આવે મને શરાબ આપે, દવા રૂપી સોદનો પેક.
બરોબર. બરોબર.
દવા રૂપી પેકમાં તો 2.5 લાખથી ઉપર અને 1.5 લાખ, 4 લાખ, 4 લાખ શરાબનો ખર્ચો, 3થી 4 લાખ, 7થી 8 લાખ ખોયા 12-13 વર્ષમાં.
ઓહો, એટલું તો તમે. બરોબર.
12-13 વર્ષ, 13 વર્ષમાં.
ઓકે.
કબજિયાત વિશે હું બોલું છું. પછી એ મને આપ્યું કબજિયાત.
બરોબર.
સુબે સવારમાં 7 વાગે ગરમ પાણીમાં નાખી અડધી મિનિટ લાવે અને પીવું, પેટ સાફ.
બરોબર. બરોબર.
એના પછી 1 કલાકે આ ટેબ્લેટ બે લું.
બરોબર.
સુબે 2 ટેબ્લેટ લીધા પછી 1 કલાકે નાસ્તો.
બરોબર. ગ્રેટ.
કબજિયાત વિશે હું બોલું કે આ કબજિયાત એના વિશે તો 600 રોગોનું આ નિરાકરણ છે.
હા.
કેટલા? 600 રોગોનું નિરાકરણ છે. પણ મને રિઝલ્ટ મળ્યું.
બરોબર. બરોબર.
કબજિયાત, બીપી, સંડાસ નાળ વકરો તો બળો થઈ ગયો એકદમ.
બરોબર.
એક મહિનાની અંદર, કાલે મહિનો થાય, 70થી 80% મારો અનુભવ કહે કે રિઝલ્ટ મળ્યું મને.
શું વાત છે! તમને કબજિયાતનો પ્રોબ્લેમ કેટલા વર્ષથી હતો?
16 વર્ષ થયા, 16 વર્ષ, 16 વર્ષ.
16 વર્ષથી તમને કબજિયાતનો પ્રોબ્લેમ હતો. તો તમે દિવસમાં, તમે એવું કીધું મને આવતા કે તમે દિવસમાં 7-8 વાર ટોયલેટ જતા હતા, તો એ કેટલી વાર જતા હતા દિવસમાં?
8-10 વખત, 14 વખત, 15 વખત.
ઓહો.
રાતના જવું પડે, રાતના.
બરોબર.
દિવસે તો આખો દાડો ડબલું કરવાનું હતું, ડબલું સંડાસમાં જવાનું, બહાર વગડામાં જવા માટે.
રાઈટ. અને હવે તમે કેટલી વાર જાઓ છો?
એક વખત, એક વખત.
શું વાત છે, સરસ. એટલે તમે આ રિઝલ્ટથી સંતુષ્ટ છે બાબુ તમને?
એકદમ કોઈ એકદમ 100% અનુભવ છે મારો.
શું વાત છે, ગ્રેટ. તમે શું વાત છે, તમે લોકોને શું કહેવા માંગો છો આ પ્રોડક્ટ વિશે? તમે લોકોને શું કહેવા માંગો છો?
લોકોને મારી નમ્ર વિનંતી છે કે એ દવાઈ 100% લેના. ઘર ઘર દરેક વ્યક્તિ છે કે ઘરો ઘર રોગનું પ્રતિક વધી રહ્યું હોય, બધાને પ્રમાણ છે.
હા, રાઈટ, બધાને પ્રમાણ છે, રાઈટ વાત છે. બરોબર.
આ લેવાથી દરેક રોગોનું મુક્તિકરણ આપશે.
ગ્રેટ. હવે આ જે લાલસી બાપુ વાત કરી રહ્યા છે એક ફૂડ સપ્લિમેન્ટ છે, આ કોઈ દવા નથી, પણ આનું રિઝલ્ટ બહુ જ સોલિડ છે સાહેબ. એટલે તમે મહેરબાની કરીને આને છે ને ઇગ્નોર ના કરતા. આ દુનિયાની સૌથી સર્વશ્રેષ્ઠ સપ્લિમેન્ટ છે અને આ વાપરવાથી ઘણા બધા લોકોને ફાયદો થયો છે. Thank you very much. Rocking Renatus.